નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો VT ખેડૂત મિત્રોની યુટ્યુબ ચેનલ. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે બોટાદને અમરેલી માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોતા પહેલાં જો તમે દરરોજે દરરોજના તાજા બોટાદને અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માંગતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો સૌપ્રથમ બોટાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણીશું. જીરું પાંચ હજાર પચાસથી પાંચ હજાર આઠસો, રાયડો નવસો સત્યોતેરથી અગિયારસો વીસ, એરંડા એક હજાર બત્રીસથી એક હજાર ઓગણસાઠ, સૈણા અગિયારસો સાઠથી તેરસો છ, મેથી એક હજાર પંચાવનથી અગિયારસો, અડદ અઢારસો પંચોતેરથી અઢારસો ચોતેર, મગ નવસો સત્યોતેરથી સત્તરસો ત્રીસ, તુવેર અઢારસો પાંચથી બે હજાર એકવીસ, ધાણા એક હજાર પચાસથી બારસો એંસી, જુવાર આઠસો ચોરાણુંથી નવસો બાવીસ, વરિયાળી અગિયારસો પચાસથી સોળસો પાંત્રીસ, બાજરી ચારસો ચોપનથી ચારસો ને ચોર્યાસી, તલ કાળા ઓગણત્રીસો પચાસથી બત્રીસો પચીસ, તલ સફેદ એકવીસો અગિયારથી અઠ્યાવીસો સિત્તેર, ઘઉં ટુકડા ચારસો સત્યાસીથી પાંચસો એકાવન, કપાસ તેરસોથી પંદરસો આડત્રીસ. તો હવે જાણીશું અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. સિંગદાણા પંદરસો એકસઠથી સોળસો તેતાલીસ, જીરું બાવીસોથી પાંચ હજાર આઠસો ને સાઠ, એરંડા નવસોથી એક હજાર પાસઠ, સૈણા એક હજાર સિત્તેરથી તેરસો ને વીસ, અડદ અઢારસો પાંચથી અઢારસો બેતાલીસ, મગ બારસોથી સત્તરસો છત્રીસ, ધાણા એક હજાર વીસથી તેરસો પચીસ, સોયાબીન આઠસો બત્રીસથી આઠસો ને ચોર્યાસી, જુવાર ચારસો પંચાવનથી નવસો, તલ કાળા ત્રેવીસોથી બત્રીસો પંચાણું, તલ સફેદ અઢારસો પંચોતેરથી ઓગણત્રીસો નવ્વાણું, ઘઉં ટુકડા ચારસો ત્રેસઠથી પાંચસો ને ચુમ્મોતેર, ઘઉં લોકવન ચારસો સત્તાવનથી પાંચસો પાસઠ, મગફળી ઝીણી એક હજાર ચાલીસથી બારસો નવ, મગફળી આઠસો સાઠથી બારસો એકત્રીસ, કપાસ નવસો નેવુંથી પંદરસો ને પંદર.